ત્યારે સુરતમાં જ કીમ નદીના પાણી ખેડૂતોના ખેતરોમાં પ્રવેશી ગયા હતા. માંગરોળના મોટી નરોલીમાં નદી કાંઠે ખેતરોમાં પાણી ઘૂસ્યા હતા. નદીના પાણી ખેતરોમાં ધબસતા શેરડીનો પાક જમીન દોસ્ત થયો હતો. ખેતરોમાં પાણી ઘૂસતા અનેક પાક વહેણમાં તણાયા હતા. ખેડૂતને મોટું આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો. અહીંયા આપ જોઈ શકો છો કે શેરડીના પાકને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. ખેડૂતો અહીંયા આજ જે સતત વરસાદ વરસી રહ્યો છે તેના કારણે તેના પાકની અહીંયા નુકસાનની ભીતિ સેવાઈ રહી છે અને સૌથી વધારે શેરડીના પાકને નુકસાન પહોંચ્યું છે. સુરતના આ દ્રશ્યો છે. સુરતમાં નદીના જે પાણી છે તે ખેતરોમાં આવી ગયા હતા, જેના કારણે નુકસાન થયું.
સુરત જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ત્યારે ભારે વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ સર્જાય છે. દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ. સુરત જિલ્લામાંથી પસાર થતી કીમ નદીના દ્રશ્યો છે. કીમ નદી હાલ ગાંડી તૂર બની છે. દ્રશ્યો જોઈ શકો છો. કીમ નદીના રૌદ્ર સ્વરૂપ છે તે હાલ જોવા મળી રહ્યું છે. જે પ્રમાણે અવિરતપણે વરસાદ છે તે વરસી રહ્યો છે તેને કારણે કીમ નદીમાં ઘોડાપૂર આવ્યું છે, જેને કારણે જે ખેતરો છે ખેતરો પાણીમાં તરબોળ થયા છે. દ્રશ્યો આપ જોઈ શકો છો. માંગરોળના નરોલી ગામના આ દ્રશ્યો છે કે જે કીમ નદીનું જે પાણી છે તે ખેતરમાં ફરી વળ્યું છે. દ્રશ્યો જોઈ શકો છો. આખું જે શેરડીનું ખેતર છે તે પાણીમાં ડૂબી ગયું છે, જેને કારણે ખેડૂતોએ મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. કીમ નદી જે પ્રમાણે આ બે કાંઠે વહી રહી છે તેને જ કારણે આ પરિસ્થિતિ સર્જાય છે. અનેક નીચાણવાળા જે ગામો છે, ગામોના જે બ્રિજો છે તે પણ પાણીમાં ગરકાવ થયા છે. જે રીતે હવામાન વિભાગ દ્વારા હજુ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને જે તંત્ર છે તંત્ર પર સાવચેત બન્યું છે. ત્યારે ભારે વરસાદને કારણે કીમ નદી છે તે હાલ બે કાંઠે વહી રહી છે, તેને કારણે જે આજુબાજુના જે કાંઠા વિસ્તારમાં આવેલા ગામો છે તેને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પણ તંત્ર દ્વારા અપીલો કરવામાં આવી છે. ત્યારે હાલ કીમ નદીનું જે રૌદ્ર સ્વરૂપ છે તે જોવા મળી રહ્યું છે અને જે કીમ નદી છે તે હાલ બે કાંઠે જોવા મળી રહી છે. Uday Jadav, Gujarat first, Surat.